ડીસામાં વધુ એક ગેસ સિલિન્ડર બ્લાસ્ટનો મામલો આવ્યો સામે. આજે વહેલી સવારે ડીસા શહેરમાં બગીચા સર્કલ નજીક ફરસાણની દુકાનોમાં ગેસ લીકેજના કારણે લાગી આગ. અચાનક આગ લાગતો અફરાતફરી મચી ગઈ. આજુબાજુના લોકો એકઠા થયા, આગ બુઝાવવાની કોશિશ કરી. ફરસાણની દુકાનની બાજુમાં ઓટો ગેરેજ સ્પેર પાર્ટની દુકાનમાં આગ લાગતા બચી ગઈ. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોમાં ભયનો માહોલ છવાયો. ડીસા ફાયર વિભાગને જાણ કરતા જ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ફાઇટર ટીમ આવે તે પહેલાં એક વ્યક્તિએ પોતાની પરવા કર્યા વગર આગની બુઝાવવાની કોશિશ કરી અને પાણીનો મારો ચલાવી આગ બુઝાવી. મળતી માહિતી મુજબ જો આ આગને કાબૂમાં ન મેળવી હોત તો મોટી જાનહાનિ થવાની સંભાવના હતી અને આજુબાજુની દુકાનો આગની લપેટમાં આવે તેવી શક્યતાઓ થતાં લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવતા આગને કાબૂમાં લીધી. ત્યારે પ્રજાપતિ સ્વીટ એન્ડ ફરસાણ નામની દુકાન ઉપર આગ લાગી હતી. આગ લાગવાનું કારણ જાણતા આ દુકાનદારે ઘરેલું ગેસના બાટલાનો ઉપયોગ કરતા હોવાનો સામે આવ્યો હતો અને ગેસની પાઇપ લીકેજ થતાં આગ લાગી હતી. સરકારશ્રીના નિયમ મુજબ કોઈપણ ઉદ્યોગ અથવા તો સ્વીટ ફરસાણની દુકાન ઉપર ઘરેલું ગેસ સિલિન્ડરનો ઉપયોગ થતો નથી. આવી જગ્યા ઉપર કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરવામાં આવે છે, છતાં પણ ઘરેલું ગેસ સિલિન્ડરનો ઉપયોગ થતા હોય છે અને આવા નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે નગરપાલિકા અને વહીવટીતંત્ર અજાણ છે. શું નગરપાલિકા તપાસ નહીં કરતી હોય? આવી ઘટના કોઈ મોટી થશે ત્યારે નગરપાલિકા દોડશે? ડીસા નગરપાલિકા ઉપર આ એક અમારા મીડિયાના માધ્યમથી સવાલ કરવામાં આવે છે, નગરપાલિકા ક્યારે જાગશે અને ક્યારે કાર્યવાહી થશે? મહાવીર શાહ, banaskantha.